જય માતાજી મિત્ર, રાણીપાટના ફેમસ ખાટલા આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે આ સ્ટીલનો ખાટલો જે તમે જોઈ રહ્યા તે ડિઝાઇનનો ખાટલો, આની કિંમત છે છ હજાર ને પાંચસો રૂપિયા. અને આની અંદર બીજી પણ આ ડિઝાઇનનો ખાટલો, આની પણ કિંમત છે છ હજાર ને પાંચસો રૂપિયા. આ સ્ટીલનો ખાટલો છે, ફૂલ ગાલીચા ફૂલ ભરતથી ભરેલો છે અને આ ઓરિજિનલ પાઇપ આવે, કોઈ ડુપ્લિકેટ ન આવે મિત્ર. આ કાટબાટ ન લાગે અને આવું જ રહે. આ વસ્તુ એકદમ સારી આવે, ગેરંટીવાળી વસ્તુ અને સારી વસ્તુ આવશે. આવા ખાટલા લેવા માટે મળો ગામ રાણીપાટ, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર અને અરવિંદભાઈ ખાટલાવાળા, મોબાઈલ નંબર ત્રાણું બે તોતેર એકત્રીસ જીરો ચોપન અને એ જ નંબર વોટ્સઅપ છે. જેવી ડિઝાઇનના ખાટલા જોતા એવા એ ઓર્ડરથી બનાવી આપવામાં આવે છે. ઓર્ડર આપો ત્યારબાદ સો સાત દિવસમાં તમને ખાટલો મળી શકે છે. અને ખાટલાની અંદર ઘણી બધી પ્રકારની ડિઝાઇન કરવામાં આવે છે અને ઘણી બધી પ્રકારના ખાટલા અમે બનાવીએ છીએ. લાકડાના ખાટલા બનાવીએ છીએ, લોખંડના ખાટલા, સ્ટીલના ખાટલા, ગેલ્વેનાઇઝના ખાટલા અને નાની બેસવાની ખાટલી, રજવાડી ખાટલી, સાદી ખાટલી, રજવાડી ઢોલિયા, બધી પ્રકારના ખાટલા બનાવીએ છીએ અને ખાટલા ઓર્ડર મુજબ જ બનાવી આપીએ છીએ. અને બીજું એ કે તમારો ખાટલો પોતિયાનો હોય અને તમારે આવા ડિઝાઇનથી ભરવો હોય તો પણ ભરી પણ આપીએ છીએ. આ એ બધી માહિતી માટે, વધારે માહિતી માટે આ વિડીયોની અંદર નંબર આપેલા છે, તમે કોન્ટેક કરી શકો છો. અને મિત્ર, હવે મળીએ બીજા વીડિયો સાથે.